નમસ્કાર દોસ્તો, આપણું ગૌરવ આપણા ગોપાલકો, એવા ગોપાલકો જેને સમાજ શિક્ષણ માટે, સમાજ સંગઠન માટે, સમાજ સેવા માટે કામ કર્યું છે. આજે આપણે રબારી ધરમસિંહભાઈ સરતાનભાઈ, મૂળ ગામ દીગડી પાટણ અને હાલ અમદાવાદ મુકામે રહે છે, એમની મુલાકાતે છે. આ માલધારી બંને પગે દિવ્યાંગ છે. બેતાલીસ વર્ષની ઉંમરમાં અકસ્માતમાં બંને પગ ગુમાવ્યા અને એમને સંકલ્પ કર્યો કે મારા જેવા હજારો લોકો આ દુનિયામાં હશે અને એમને મારે મદદરૂપ થવું જોઈએ. એટલે હજારો લોકોને દિવ્યાંગ સહાય અને આર્ટિફિશિયલ પગ લગાવી, હાથ પગ લગાવી અને મદદરૂપ થયા છે. ત્યારે એમનો પરિચય લેવો છે. ધરમસિંહભાઈ, આપના પરિચયથી શરૂઆત કરીએ.
મારું નામ ધરમસિંહભાઈ સરતનભાઈ રબારી, ગામ પાટણ, દીઘડી, ખટા, મારી હાક છે ખટાણા.
જી, ખૂબ સરસ. આપ દિવ્યાંગ છો બંને પગે, તો કેવા કેવા કામ આપના થકી થઈ શકે છે?
અત્યારે હાલ હું દિવ્યાંગ થયા પછી લોકોને પગ બનાવવાની પ્રવૃત્તિઓ કરું છું. હું દિવ્યાંગ છું, મને એમ ખ્યાલ આવ્યો કે હું પણ બીજા લોકોને મદદ કરું અને મારા જેવા દુનિયાની અંદર કેટલા, દેશની અંદર કેટલા સંખ્યાઓની અંદર કેટલા બધા દિવ્યાંગો છે, કોઈ માર્ગ અકસ્માતમાં, કોઈ ટ્રેન અકસ્માતમાં, કોઈ રેલવેમાં, કોઈ લાઇટમાં, એવા બધા કેટલા લોકોના હાથ પગ ગુમાવ્યા હોય એ લોકોને હું પગ હાથ બનાવવાની પ્રવૃત્તિ કરી આપું છું.
પોતે જે અનુભવ્યું છે, પોતે જે વેઠ્યું છે એ બીજા ના વેઠે અને બીજાને કેવી રીતે આપણે મદદરૂપ થઈ શકીએ આ ભાવના સાથે કામ કરે છે. ત્યારે દિવ્યાંગ માટે એવી કઈ કઈ સહાય મળે છે?
દિવ્યાંગોને એક તો કોઈ બહુ ખ્યાલ હોતી નથી કે આપણને પેન્શન ક્યાં મળે, કેટલું મળે, કેટલા ટકાથી મળે. પછી આપણને બેટરી હોય, સાયકલની પણ માહિતી હોતી નથી. વત્તા આપણને પગ ક્યાં બને, હાથ ક્યાં બને, કેલીપર ક્યાં બને, એ લોકોને બધી સંસ્થાઓમાં હું માર્ગદર્શન આપું છું.
જી, અને આ દિવ્યાંગને જેને હાથ પગ લગાવવા છે તો એના માટે કોઈ ટ્રસ્ટ કામ કરે છે, ફ્રીમાં કરે છે કે એને કઈ ચૂકવણું કરવું પડે?
સૌથી પહેલા જયારે શરૂઆતમાં મને બે હજાર ત્રણમાં એક્સિડન્ટ થયો પછી બે વર્ષ ત્રણ વર્ષ બધી સંસ્થાઓ થોડા પૈસા લેતા હતા, પાંચસો મિનિમમ ચાર્જ એ વખતે હું આપતો હતો.
જી,
પછી બધી સંસ્થાઓ હવે બધા બંધ કરી કાઢ્યા પૈસા આપવાનું લેવાનું, અને હવે હું પોતે સંસ્થાઓમાં લઈ જાઉં છું. અંધ મંડળ છે, ભારત વિકાસ પરિષદ છે, પોલિયો ફાઉન્ડેશન છે, ભગવાન મહાવીર વિકલાંગ સંસ્થા છે, ઉદયપુર નારાયણ સેવા સંસ્થા છે. આ બધી સંસ્થાઓમાં લોકોને હાથ પગ કેલીપર બધું બનાવી અપાવડાવું છું.
ખૂબ સરસ. મિત્રો, આપની આજુબાજુ જો કોઈ આવો વિકલાંગ વ્યક્તિ હોય તો આપ ધરમસિંહભાઈનો સંપર્ક કરી શકો છો. ધરમસિંહભાઈ, અત્યાર સુધીમાં આપે કેટલા લોકોની મદદ કરી છે અંદાજે?
અત્યાર સુધીમાં કમસે કમ આઠસો થી નવસો જેવાને તો મેં પગ બનાવી આપ્યા છે અને પચીસ પચાસ જેવાના હાથ બી બનાવી આપ્યા છે અને લગભગ પચાસ જેવા તો કેલી પોલિયો વાળાના મેં ઓપન કરાવી આપેલા છે પોલિયો ફાઉન્ડેશનમાં, ભગત ભગત સાહેબ પાસે, જીવરાજ પાર્ક, અમદાવાદ.
જી, ખૂબ સરસ.
આ એક એવી વ્યક્તિ છે મિત્રો કે જેને સમાજ સેવા માટે, સમાજના દિવ્યાંગ લોકો માટે ખૂબ સારું કામ કર્યું છે અને પોતે દિવ્યાંગ હોવા છતાં પણ ગુજરાતભરનું ભ્રમણ કરે છે, દિવ્યાંગોને બોલાવે છે, એમને સાથે જાય છે, મદદરૂપ થાય છે. ત્યારે દિવ્યાંગ જે લોકો આપને જોઈએ છે એમના માટે કોઈ સંદેશ?
દિવ્યાંગોને મારું એટલું જ કહેવું છે કે તમે કોઈ લાચાર ના થશો, કોઈ કામ ધંધો કરો. હું પણ અત્યારે હાલ મારી ઓટો રિક્ષા ચલાવું છું અને ઓટો રિક્ષા ચલાવીને મારું પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકું છું. અને કોઈ ગલ્લા કે કોઈ આઉટલાઈનના ધંધા કરશો નહીં, વ્યસન મુક્તિમાં રહો અને કોઈને વ્યસન કરશો નહીં. અને મજૂરી કરીને, હું પગ નથી તો પણ મજૂરી કરું છું છાસઠ વર્ષની ઉંમરે, તો તમે પણ સારું નેકીથી, ઈમાનદારીથી કંઈક પોતાના ધંધા કરો, રોજગારી કમાવો અને કોઈ સરકાર તરફથી લોન સહાય લઈને અને એની લોનના ધંધા કરીને કોઈ રોજગારી મેળવો અને બીજા લોકોને રોજગારી આપો. અને બીજા અન્ય લોકોને પણ હું કહેવા માંગુ છું કે અમારા જેવા કોઈ દિવ્યાંગ હોય, જે કામ કરી શકતા હોય, પગેથી લાચાર છે, મન વિચારથી કોઈ લાચાર નથી, એવા લોકોને તમે કામકાજ, ધંધા રોજગાર આપજો, એ મારી નમ્ર વિનંતી છે.
ખૂબ સરસ મિત્રો, દિવ્યાંગ એ લાચાર નથી. મત કર અપને હાથોં કી લકીરોં પે યકીન, હાથ ઉનકે ભી નસીબ ઉનકા ભી હોતા હૈ જિનકે હાથ નહીં હોતે. એટલે દિવ્યાંગ એટલે આપણે માત્ર લાચારી અનુભવી કે આપણે હતાશ થઈ જવું એવું નથી. ધરમસિંહભાઈ પોતે ઓટો રિક્ષા ચલાવે છે અને સમાજના દિવ્યાંગો માટે એક પ્રેરણારૂપ છે. સમાજની રોજિંદી પ્રક્રિયાઓમાં પણ એ બીજા માળે રહે છે ફ્લેટમાં, તો એ ઉતરવું સીડીથી, પોતાની રોજિંદી ક્રિયાઓ કરવી, સાથે સાથે ગુજરાતભરનું ભ્રમણ કરીને દિવ્યાંગોને મદદરૂપ થાય છે. ત્યારે ધરમસિંહભાઈ, સમાજને કોઈ સંદેશ?
સમાજને એટલો સંદેશો આપવો છે કે તમે આવું ને આવું સારું કામ કરો અપંગો માટેનું. અને અપંગો માટે હું પણ સમૂહ લગ્ન કરવા માંગતો હતો, પણ સમાજમાંથી છોકરીઓ થોડી મળી નહીં મને, નહીં તો હું બી સમાજની દિવ્યાંગોનું સમૂહ લગ્ન પરિચય મેળો ગોઠવવા માંગતો હતો, પણ છોકરીઓના મા બાપ છે ને કોઈ છોકરાઓને સમૂહ લગ્ન કરાવવા કે કોઈ પરિચય મેળામાં લાવવા માંગતા નથી.
જી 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 જી
અને બીજું કે હું આ પગ નથી તો પણ હું દરેક કેમ્પોમાં સેવા આપવા જાઉં છું. નારાયણ સેવા સંસ્થામાં, ભગવાન મહાવીર વિકલાંગ સંસ્થામાં, પછી આપણે રત્નાનિધિ ચેરિટેબલ ટ્રસ્ટમાં, અમારે એક વલસાડવાળા બેન છે કેમ્પ, એમના કેમ્પ માટે ઋષિકેશ, હરિદ્વાર સુધી હું ગયેલો છું. તો કેમ્પોમાં પોતાના સ્વખર્ચે લોકોને કેમ ઉઠાડવા, કેમ બેસાડવા, કેમ પગ પહેરવા, કેમ પગ ગાળવા, એ બધી એમની બધી સમજણ આપું છું અને એ લોકોને ઊભા કરીને મનોબળ મજબૂત કરું છું. અને બીજા લોકોના ઘરે પણ અત્યારે હાલ હું જઈને એમના ઘરે ખબર કાઢવા જાઉં છું, ગામડાઓમાં પણ જાઉં છું, સો સો બસો બસો કિલોમીટર મારી રિક્ષા લઈને પણ જાઉં છું. કોઈ લોકો પાસે હું પોતાના પૈસાનું, ગેસના પૈસા બી નથી માંગતો અને પોતાના એ લોકોને જઈને એને હિંમત આપું, એમનું મનોબળ મજબૂત કરું અને એ લોકો મને જોઈને ઘણા ખુશ થઈ જાય છે, એમનો પરિવાર બધા, અને એમની આંખોમાં જળજળિયા પણ આવી જાય છે.
જી. પોતાનો ટાઈમ, ટિફિન અને સમય લઈને ધરમસિંહભાઈ સમાજ સેવાનું ખૂબ સારું કામ કરે છે.
એમને એક વાત એ પણ કરી કે ભાઈ, મારે દિવ્યાંગોનો સમૂહ લગ્ન કરાવવો હતો, તો ખરેખર યોગ્ય પસંદગી જો મળતી હોય તો વાલીઓને પણ કોઈ એના વિરોધ ના હોવો જોઈએ અને ધરમસિંહભાઈને સહકાર આપજો. નજીકના ભવિષ્યમાં એમનું આ સપનું પૂરું થાય એવા પણ શુભકામનાઓ આપીએ છીએ. ધરમસિંહભાઈ, ભવિષ્યમાં શું આયોજન છે કે દિવ્યાંગો માટે શું કરવું છે?
મને તો દિવ્યાંગો માટે અત્યારે સરકાર તરફથી દોઢ લાખ રૂપિયા મળે છે. દરેક સમાજના દિવ્યાંગો હોય એમને કોઈ સારું પાત્ર, બેબીઓને મારી વિનંતી છે કે એમના મા બાપને કહીને એમના જેવું સારું પ્રવિત સારું પાત્ર મળતું હોય, ભણેલું ભણેલું એમના પ્રમાણે એમની જાત બાત થોડું બાંધછોડ કરીને અને કોઈક સગાઈ કરીને સારા લગ્ન કરી કાઢો. આખી જિંદગી મા બાપના ત્યાં છોકરી થઈને તમે એમના મા બાપના હોશિયારા ના રહો. કાલે તમારા ભાઈ ભાભીના ઘરમાં કોઈ પરિવારની બીજી ભાઈ આવશે તો તમને રાખશે નહીં રાખે, તમારું જીવન તકલીફ પડશે.
જી,
એના કરતા તમે સારું પાત્ર ઓગીને સારી જગ્યાએ લગ્ન કરો એ મારી વિનંતી છે.
યોગ્ય પસંદગીનો વિકલ્પ મળે એ જરૂરી છે અને એ માટે આપણે બાંધછોડ કરવી પડશે. ધરમસિંહભાઈ રોજિંદા ક્રિયાઓમાં ખૂબ સારું કામ કરે છે, સમાજનું પણ ખૂબ સારું કામ કરે છે. એમને કામના વેગ મળે ત્યારે આપનો કોઈ એવો ટ્રસ્ટ કે એવું છે કે માત્ર આપ સેવા જ કરો છો?
નહીં, હું મને લોકોએ ઘણું બધું કીધું કે તમે ટ્રસ્ટ બનાવો, પણ મેં કીધું મારે કોઈ ટ્રસ્ટ બનાવવું નથી. હું મારા પોતાના સ્વ ખર્ચે મારી મહેનત મજૂરીના પૈસાથી મારા છોકરાઓ કમાય છે, હું બે પૈસા કમાઉં છું અને મારા પૈસે બધા મારા બાર ગામથી દર્દીઓ આવે એ લોકોને જમવા કરવાની સગવડ ફ્રીમાં, કોઈ પણ નાત જાતનો દર્દી આવે એના માટે હું કોઈ પૈસા લેતો નથી. રહેવાનું પણ મફતમાં, સુવા ખાવા પીવાનું, દવાખાનાના કામમાં મારી ઓટો રિક્ષા પણ ફ્રીમાં લઈ જાઉં છું. પછી મારી રિક્ષામાં જે પેસેન્જરો બેસે છે ને સીટીએમથી, એ લોકોને હું રિક્ષામાં પેસેન્જર કોઈ સિગરેટ પીતો હોય, કોઈ ગુટખા ખાતો હોય તો એના પાંચસો પાંચસો સાતસો રૂપિયાના ભાડા પણ એવા હોય છે ગાંધીનગર, કલોલ, મહેસાણા બાજુના.
જી,
તો હું એ લોકોને કહું કે તમે આ બધું વ્યસન બંધ કરો, હું તમારું ભાડું નહીં લો. પણ હજુ સુધી કોઈ મારા પાસે કોઈ મર્દનો દીકરો તૈયાર થઈને મને નથી આવ્યો કે હું આજથી બંધ કરી દઉં છું, લો તમારું ભાડું નહીં આપું એમ.
વાહ, કે મૂકી દઈશ. વ્યસન મુક્તિનો કાર્યક્રમ પણ ધરમસિંહભાઈ ચલાવે છે, તો બીજું શું શું વ્યસન મુક્ત થાય એવું માટે આપ પ્રયત્ન કરો છો?
એવું ચલાવું છું. એક તો દારૂ, આ ચરસ, ગાંજો, પાન મસાલા, અફીણ, આ બધું બહુ ચાલે છે અને આ બધું એના કારણે કેન્સર બહુ થાય છે.
જી,
હમણાં હમણાં મારી પાસે એક સરખેજનો છોકરો હતો, પંદર વર્ષનો છોકરાને બિચારાને ક્યાં એને વ્યસન કર્યું હતું, પણ તે છતાં પણ એને કેન્સરમાં પગ કપાયો હતો. આટલેથી મારા પાસે એનો વિડીયો પણ છે. તો ધારો કે એ છોકરાને કોઈ વ્યસન પણ નથી તો પણ આ કેન્સરમાં પગ કપાયો, તો તમે તમારા શરીરની અંદર સડેલી બધી વસ્તુ તમારા શરીરમાં શું કામ નાખો છો, શું કામ પૈસા બરબાદ કરો છો? એ પૈસા તમારા સારા કામમાં વાપરો. રોજના બસો રૂપિયાના ગુટખા મસાલા ખાઈને કે દારૂની બોટલ પીને તમે તમારું શરીર શું કામ બગાડો છો? એના કરતા શરીર તંદુરસ્ત રાખો અને સારું નિરોગી રહો અને સારું ખોરાક ખાઓ.
બગાડો છો, સો ટકા.
તંદુરસ્ત રહો, નિરોગી રહો. પોતે દિવ્યાંગ હોવા છતાં પણ એ તંદુરસ્ત, નિરોગી છે. એક સારો માણસ, એક સ્વસ્થ માણસ જે કામ ના કરી શકે એટલા જ ઉમળકાથી અને ઉત્સાહથી એ કામ કરે છે. તો ધરમસિંહભાઈને પણ શુભકામનાઓ અને એમને ભવિષ્યના માટે પણ શુભકામનાઓ આપીએ છીએ. આપના સપનાઓ ભગવાન પરમેશ્વર પૂરા કરે એવી આશા સાથે ફરી મળીશું એક ઉજળા માલધારી સાથે. જય માલધારી.
જય maldhari.
મારું નામ વિધાતા છે. હું અને મારા પપ્પા પહેલાં રખડતા હતા, મારા પગ નહોતા બન્યા ત્યારે આ ધરમસિંહ દાદાએ મારે મારા પગ બનાવી દીધા, એટલું સારું છે. બસ, બીજું શું?
સિવિલમાં
ધરમસિંહ દાદા અમને હોસ્પિટલમાં લઈ ગયા, હોસ્પિટલમાં ડૉક્ટરો સાથે અમને મળાવ્યા, એટલું સારું અમારા પગ બની ગયા.
ડૉક્ટરો સાથે મળાયા.
પહેલાં હું રડીને ચાલતી હતી, પણ આ ધરમસિંહ દાદાએ મને સારું કરી દીધું, પગ બનાવી દીધા.
અમારું હું બોલું, આ સુરેશગીરી ગોસ્વામી અને એક આ વિધાતા બેબી, આ બેબીને જોઈને પણ કોઈ પણ માણસને જન્મજાત ખોડ હોવાથી આવી તકલીફવાળા આખા ભારત દેશમાં, વર્લ્ડમાં બહુ ઓછા હોય છે અને આવા કેસ બહુ જોવા પણ ઓછા મળે છે. મારા અનુભવ પ્રમાણે આ વીસ વર્ષના મારા પગના એક્સિડન્ટના અનુભવના હિસાબે મારી પાસે આ બેબી પહેલો જ કેસ છે આવો. મારી પાસે ચાર નથી હાથ પગ એવા આવેલા છે, પણ જન્મજાત આવા પગ હાથવાળા તો મેં પહેલી વાર જોયા છે. અને એ પણ આ વિધાતાના પપ્પાને મારું સરનામું મળ્યું અને વિધાતાના પપ્પા વિધાતાને લઈને આવ્યા મારા ઘરે. અહીંયા ફાયર બ્રિગેડ નિકોલ ઓટો ફાયર સ્ટેશનથી અહીંયા નિકોલ બી આવ્યા અને એમને મેં આ પગ બનાવી આપ્યા પછી આ બેબી જ્યારે અત્યારે આ પગ મેં અમદાવાદમાં એને બનાવી આપ્યા પછી એ પગ એટલી ફર્સ્ટ ક્લાસ ચાલે છે કે એ આપણા કરતાં પણ, મારા કરતાં પણ આગળ દોડીને જાય છે. અને દોડવામાં તો ઠીક છે, પણ ચોટીલા, સોમનાથ, દ્વારકા દ્વારકા બધા મંદિરોમાં પણ કે હું જઈને આવી દાદા એવું કહે ગઈ હતી અને ભગવાનના મંદિરે બી જાત્રા કરી આવી અને ભગવાનના પણ આશીર્વાદ લઈ આવી. એટલે મને ઘણો આનંદ થાય છે કે આ પગ બનાવી આપ્યા પછી આ બેબી સરસ હજુ બી સારું ચાલે એવી મારા એના આશીર્વાદ આપું છું. ધીમે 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 ધીમે
આગળ ચાલ,
બસ બસ, ધીમે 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 ધીમે.
ધીમે ધીમે. આમ તારે દાદા ફાસ્ટ સ્ટેજમાં જાય ડૂબી જતું રહેવું એમ છે.
ઓકે.